પેશન્ટ્સ અને ડૉક્ટર્સ સામ સામે ઓટીની અંદર જે પણ કામગીરી થઈ રહી છે, કદાચ પેશન્ટને સમજાવવું છે, પેશન્ટ રિલેટેડને સમજાવવું છે, તો અહીંથી તમને સમજાવી શકશો અને અહીંથી એ લાઈવ સર્જરી જોઈ શકશે, એવી પ્રોવિઝન આપણે અહીંયા કરેલું છે. આ બાજુ આપણું લેબર રૂમ છે. વાળો એક નવજાત શિશુ જ્યારે જન્મે ત્યારે એને વેન્ટીની જે પણ સુવિધા જોઈએ, એક સાથે એક જ મશીનની અંદર બધી વસ્તુ પ્રોવિઝન થાય એવા મશીનો આપણા જોડે છે. આ વેન્ટિલેશન બધું અહીંયા આવી જાય. આમાં પણ ઇન્ટેક મશીન છે, જેથી કરીને લાઈવ ડેટા નર્સિંગ સ્ટેશન સુધી પહોંચે એવી પણ સુવિધા આપણે કરેલ છે. આપણા સ્પેશિયલ સેમી રૂમ છે, જેની અંદર પેશન્ટને રિલેટેડને ઊંઘવું હોય, રવ્યું હોય અથવા તો એમના માટેની બધી હાઈટેક સર્વિસ છે. ઓક્સિજન સાથેનું પ્રોવિઝન છે, વિથ એસી, વિથ બાથરૂમ. આપણે ફૂડ ટેબલ્સ પણ છે, જેથી કરીને પેશન્ટને ક્યારે પણ જમવું હોય તો આ ટેબલ ત્યાં સુધી પહોંચશે અને આના ઉપર બેસીને જમી શકશે. આ ચેર છે ને એ રિલેટિવ માટે છે. રિલેટિવ આની ઉપર શાંતિથી બેસી પણ શકે છે અને એને લાંબી કરીને સૂઈ પણ શકે છે. કદાચ એને રાતે ક્યાંય સુવિધા ના મળી તો એ રાતે ઊંઘી પણ શકે છે. આ બેડની એ ખાસિયત છે. આ ઇકોનોમિક છે, જનરલથી ઉપરની કેટેગરીનો આવે. આમાં એસી પણ છે, ઓક્સિજન પણ છે, લોકર રૂમ પણ છે. આપણે પેશન્ટને 3 વખત જમવાનું અને વિથ એને બાથરૂમ, સંડાસ માટે પણ માણસો રાખેલા છે આપણી જોડે, એટલી હાઈટેક સુવિધા સાથે. જે અમદાવાદ, બરોડાની અંદર ઝાયડસ જેવી હોસ્પિટલો અથવા તો સિમ્સ જેવી હોસ્પિટલો જે સર્વિસ પૂરી પાડે છે, બધી સર્વિસ આપણે અહીંયા પૂરી પાડી છે. સ્પેશિયલ પ્રાઇવેટ રૂમ છે. જ્યારે બેબી જન્મે છે ત્યારે માં અહીંયા અને એમનું બાળક અહીંયા અને સ્પેશિયલ રૂમ છે, જેથી કરીને એમને કોઈ ડિસ્ટર્બ ના થાય, જેથી કરીને એમને સારામાં સારી સગવડ મળે અને શાંતિથી એમના બાળક અને એમની વચ્ચેનું ટ્રીટમેન્ટ થઈ શકે. જેમાં પ્રવીણ બ્રધર,
जिसके अंदर 8 बेड है, तो 8 पेशेंट को आप एडमिट रख सकते हो, जिसके अंदर वेंटिलेटेड की सारी फैसिलिटीज़ आपको मिलेगी। और 5 बेड का इधर PICU है, जो कि 8 से लेके 15 साल के बच्चों को यहाँ आप एडमिट कर सकते हो। इसमें सारी मशीनरी है, इक्विपमेंट्स है, सारे जी एंड फैसिलिटीज़ के मशीनरी दिए गए हैं। जो कि जैसे ही बेबी बॉर्न, ये एक NICU है, तो जैसे ही बेबी बॉर्न होता है उसके बाद यहाँ पे उसको एडमिट कर दिया जाता है। ये सारे फिनिक्स के वार्मर है अपने पास, और मोस्टली अपने पास 15 बेडेड NICU है, NICU first and NICU second, जिसके अंदर ventilator, bubble CPAP and Fisher Paykel ventilator सारी सुविधाएं प्रोवाइड होती है, जिसके अंदर 15 बेड है अपने पास।
આપણું કેન્ટીન છે, જેથી કરીને પેશન્ટના રિલેટિવને ક્યાંય જવાની જરૂર ના પડે. આપણે અહીંયા આગળ અમે જમવાની સુવિધા પણ ઉપલબ્ધ કરાવીએ છીએ. 3 ટાઈમનું જમવાનું, સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનું જમવાનું પણ અહીંયા હશે અને એ પણ નોમિનલ ચાર્જમાં આપણે પ્રોવાઈડ કરીશું, એટલા હાઈફાઈ ભાવમાં નહીં, જેથી કરીને રિલેટિવને ક્યાંય જવું ના પડે અને એને સારી સગવડ મળે.